બોલો ભારત માતા કી, ભારત માતા કી. નમસ્કાર. અત્રે ઉપસ્થિત આદરણીય ગુરુજનો તેમજ આપ સૌ વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો જ છો કે આપણી લાયન્સ સ્કૂલ વિદ્યાસંકુલ લાખણીમાં ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. આપ સૌ જાણો છો કે અમે હંમેશા આપ સૌની સાથે ઊભા રહ્યા છીએ. કોઈ પણ પ્રકારની સમસ્યા હોય કે કોઈ પણ પ્રકારનું શિક્ષણનું કાર્ય હોય, કોઈ પણ પ્રકારની એક્ટિવિટી હોય, તમા ત્યારે અમારા લાયન્સ છાત્ર સંઘનો એક એક વિદ્યાર્થી આપ સૌની સાથે ઊભો રહ્યો છે. જ્યારે લાયન્સ વિદ્યાર્થી પક્ષ એ છેલ્લા બે વર્ષથી સત્તામાં છે, તેમણે કશું જ કાર્ય કર્યું નથી. તેઓ માત્ર લોકોને ભ- ભરમાવે છે, તેઓ માત્ર તેમની દાદાગીરી બતાવે છે. કોઈ ખેલ હોય કે કોઈ કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ હોય ત્યારે તેમની દાદાગીરીથી આપ સૌ કોઈ પરિચિત હશો. આ વખતે તેમનો ઘમંડ તોડવાનો આપણને અવસર મળ્યો છે. અમારા કાર્યકર્તાઓ અને આપ સૌ મતદાતાઓ, આ વખતે કેટલાક તોફાની તત્વોને આપણે ઘેર મોકલવાનો અવસર મળ્યો છે, ત્યારે એ અવસરને આપણે ગુમાવીશું નહીં. બોલો, ગુમાવીશું નહીં ને? અમારી સ્કૂલના હોનહાર અને જાબાઝ વિદ્યાર્થી અને લાયન્સ છાત્ર સંઘના પ્રમુખ એવા આદિત્યસિંહ જેવા વિદ્યાર્થી પ્રેમી નેતા મળવો આપણને મુશ્કેલ છે અને તેમના જેવા નેતાને આપણે સૌ કોઈ સાથ સહકાર આપીશું ને? જોરથી બોલો, આપીશું ને? આ વખતે વિદ્યાર્થી પક્ષનો કોઈ પણ વિદ્યાર્થી ફોર્મ ભરવા માટે માંગતું નથી. માત્ર તેઓ માંડ માંડ પકડી પકડીને રાખે છે. જો બે વર્ષની સત્તામાં તેમણે વિદ્યાર્થીઓની ભલાઈ માટે કંઈક કર્યું હોત તો આજે તેમને આવા દિવસો ન જોવા પડે, ના જોવા પડે જ ને? ત્યારે હું તમને કહેવા માંગુ છું કે જો અમે ચૂંટણી જીતીશું તો હંમેશા આપ સૌની ભલાઈ માટે કાર્ય કરીશું. તમારી ભલાઈ માટે અમે રાત દિવસ મહેનત કરીશું. જેમણે હાર ભાળી લીધી છે તેઓ હવે મોટી મોટી લાલચો આપવા નીકળ્યા છે. ત્યારે હું તમને પૂછવા માંગુ છું કે તમે અમારા આદિત્યસિંહ જેવા ભાઈને જીતાવશો ને? વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ સુરા બોલ્યા ન ફરે, ભલે પશ્ચિમ ઉગે સૂર. વા એટલે વાયરો ફરી શકે, નદીનું વેણ પણ ફરી શકે, પણ મારા બહાદુર ભાઈઓ અને બહેનોએ બોલેલું ક્યારેય ન ફરી શકે. ત્યારે ભલે સૂર્ય પૂર્વની જગ્યાએ પશ્ચિમમાં કેમ ન ઉગી શકે. આ વખતે હું તમને કહેવા માંગુ છું કે તેઓ મોટી મોટી લાલચો આપે છે અને લોકોને ધમકાવે છે, ત્યારે તેઓ આ ચૂંટણી છે તો ચૂંટણીની રીતે લડે. અમે આ ચૂંટણીને શાંતિપૂર્વક લડવા માંગીએ છીએ અને અમારા એક એક કાર્યકર્તાની સાથે અમે છીએ. ત્યારે અમે તેમને કહીશું કે તેમનો આ પ્રશ્નનો જવાબ અમારો એક એક વિદ્યાર્થી ફિરકીના નિશાન પર જોરથી બટન દબાવીને આપશે. બોલો, આપશો કે નહીં? તો એકવાર બે હાથ ઉપર કરીને બોલો, ભારત માતા કી. આભાર.